મિત્રો, તો આજે આપણે કરવાના છે મુકેશભાઈ સાથે પ્રેન્ક. તો આપણે એને કોલ લગાડીએ. તો જો હવે કરીએ છે કોલ. હાલો,
હાલો,
કોણ મુકેશભાઈ?
હા તમે
હું ઇન્સ્ટાનો કિંગ બોલું. હા, તો તમે એક સોંગ બનાવેલ હતું, એ મને ગમતું નથી.
કોણ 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 બોલો, કોણ બોલો, કોણ બોલો, કોણ બોલો તમે?
ઇન્સ્ટાનો કિંગ,
ક્યાંથી ક્યાંથી?
રાજકોટથી.
રાજકોટથી. બોલો બોલો.
તો મેં કીધું ઓલું સોંગ તમે એક બનાવેલું હતું,
કયું કયું?
ઓલું કાંઈક કાંઈક હતું, મને યાદ તો નહીં રહ્યું પૂરું, પણ હવે એક હતું તો ખરું, પહેલાં મેં જોયું હતું ઓલું.
એમાં એવું છે, સોંગ તો મેં ઘણા બનાવેલા છે.
હા,
હા, પણ એમાંથી એટલે હતું શું એમ તો કયો.
એ મને ગમતું નથી.
તમને નથી ગમતું એમ?
હા,
એનું કારણ
કેમ કે એમાં એડિટિંગ સરખું નથી.
શું નથી?
એડિટિંગ.
એડિટિંગ સરખું નથી એમ?
હા
યાર, સોંગમાં તો આપણે જે જે સોંગ આવેલા છે, મારું જુઓ, લવ સોંગ આવેલું છે પહેલું તો નામ લખાયું જાનું આસમાન, સુના દિલના નગર છે, દોસ્તીનું છે, ઘણા બધા એવા સોંગ છે મારા બનાવેલા.
હા હા,
એમાં તમે કયું નથી ગમતું તમને?
ઈ ઓલું તે આપણે ઓલું દોસ્તીનું તો ગમે છે, પણ જે ઓલું એની પહેલાં કાઢ્યું હતું ને ઓલું લવ સોંગ ઈ.
હા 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 હા, એવું છે.
હા
એટલે મતલબ એડિટિંગમાં વાંધો છે એમ?
હા,
હું તમને વાંધો શું લાગ્યો?
એ મને નથી ગમતું.
યાર, તમને ન ગમતું હોય તો ભાઈ અમે, મારી વાત સાંભળો હવે.
હા
હવે અમે અમારી રીતે તો મારું કોઈ મહેનત કરીએ, અમે રેકોર્ડિંગ કરીએ, પછી શૂટિંગ કરાવીએ, એડિટિંગ કરાવીએ, સારા લેખક પાસે લખાવીએ, એટલી મહેનત કરીએ, બરોબર?
હા,
હા, તો પછી તમને એમાંથી શું ન ગમ્યું હોય તો કહેશો એમ, નકર બધાને એમાં એ બધી એવું છે, એમાં બધાને ગમેલું છે, તમને કેમ ન ગમ્યું એમ?
એમાં આમ સરખું કાંઈક ઓલું તો થવું જોઈએ ને. અમને મને ગમે નહીં તો શું કરવું લ્યો.
તમારી વાત તો બરોબર છે, પણ હવે તમને કેવી રીતે ન ગમ્યું મને કેવી રીતે ખબર પડે કયો? અમારી રીતે અમે મહેનત તો મોટા ભાઈ કરીએ છીએ, અમારી રીતે સોંગમાં અમે બધી મહેનત જે કરવાની છે થાતી મહેનત કરી, તમને બધા મિત્રોને ગમે એવી રીતનું તમે કરીએ જ છીએ.
હા,
એટલે ન ગમ્યું હોય તો ભાઈ તો કાંઈ એવી રીતનું છે ભાઈ.
હવે એટલે મેં મારી ગર્લફ્રેન્ડને ફોન કર્યો હતો ને, તો એને ના પાડી કે એ સોંગ ને ગમતું મને.
તમારી ગર્લફ્રેન્ડને ન ગમતું હોય તો તમને ન ગમે યાર.
હા, એને ન ગમે તો પછી મને ન ગમે ને.
એટલે તમે એને મોકલ્યું હતું?
હા, મેં લિંક મોકલી હતી.
એને પણ હું વાંધો આવ્યો છે એમ તમારે પૂછે તો ખરું કે ભાઈ આમાં શું પ્રોબ્લેમ છે, એવું તો કહેવાય ને એમ.
એવું ને પૂછ્યું, પણ એ કે મને સોંગ ને ગમતું એમ.
સોંગ નથી ગમતું એમ જ કીધું.
હા, તો હવે એનું શું કરશું?
હવે એનું તો બીજું તો શું થાય ભાઈ, આવી ગયું તો આવી ગયું, એનું કાંઈ થાય નહીં હવે. અને બીજા નંબરમાં અમે પાછા સોંગ લાવશું, એમાં થોડુંક ધ્યાન દઈ દઈશું, બીજું તો શું હોય કયો.
એટલે ઈ એમ કહે કે આ ડિલીટ કરાવો એમ.
એટલે હાલે ડિલેટ
હા
ભાઈરે કરી લા ભાઈ ડિલેટ યાર. પેલા તો તમારા ગર્લફ્રેન્ડ છે ને,
હા,
એને થોડી ખબર હોય કેટલો ખર્ચો કર્યો હોય, એને થોડી ખબર હોય કે આ ગીત ઉપર કેટલો ખર્ચો કર્યો હોય. અને એને ડિલેટ કરીને યાર શું ફાયદો થાય છે કયો તમે?
મેં એને ઘણું સમજાવ્યું, પણ હવે સમજે નહીં તો શું કરશું?
થોડી વાત તમારી હવે કદાચ ડિલેટ કરીને તમારે શું ફાયદો? હાલો કયો તમે, કદાચ ન જોવો હોય તો હાલે, પછી તમે અંદર કદાચ હાલો ન ગમતું હોય તો ચેનલ અનસબસ્ક્રાઇબ કરી દો, બરોબર? કદાચ તો ન દેખાય, એથી તો બીજો કોઈ ઉપાય નથી હવે, બરોબર? ડિલેટ કરાવીને તમને શું ફાયદો થાય?
હા, ફાયદો જ નહીં થાય, પણ હવે એ એમ કહે કે ડિલીટ મને નથી ગમતું, એટલે એ કે ડિલીટ જ કરી નાખો એમ.
એ બોલો, એમ કેવી રીતે મેળ કરવો ભાઈ? તમારા ગર્લફ્રેન્ડ ને ન ગમે મને ડિલેટ કરાવવાનું કે એમ તો કેમ ભેગું કરવું ભાઈ? બસ કયો તમે.
તો એનો કોલ આવ્યો હતો ને, તો એ કે ડિલીટ કરાવી નાખો એમ કીધું મને.
એમ નહીં, આ તમારે હા, એ તો વાત બરોબર છે. હવે હું તમને ઓળખતો નથી, હું તમારા ગર્લફ્રેન્ડ ને ઓળખતો નથી, બરોબર? આપણે કોઈ દી મુલાકાત નથી થઈ અને તમે ડાયરેક્ટ એમ કે ભાઈ યુટ્યુબ માંથી ડિલીટ કરાવો તો એમ કેમ ભેગું કરવું ભાઈ? એમાં કેટલો ખર્ચો કર્યો એ તમને ખબર છે?
નહીં,
એમાં એક ગીત બનાવીએ એટલે 30-40 હજાર નો ભાઈ એમાં ખર્ચો થાય.
સોંગમાં ખાલી
હા, ખાલી સોંગમાં ખાલી એટલો ખર્ચો થાય, વિચાર કરો તમે. હવે એ ડિલીટ કેમ કરવાનું?
છે.
હા, ગીત બનાવવા જઈએ એટલે શૂટિંગ ના પૈસા દેવા પડે, હિરોઈન ના પૈસા દેવા પડે, એક્ટર ના દેવા પડે, લેખક ના દેવા પડે, સ્ટુડિયોમાં દેવા પડે, અને કેટલા બધા દોડવી ત્યારે એક ગીત બને યાર.
હિરોઈન તો મારી ગર્લફ્રેન્ડ જ છે.
એને કીધું તમને
હા,
ઈ કોણ?
હવે એમ નામ તો ન દેવાય ને આમાં બધે.
એવું છે,
હમ.
હિરોઈન છે તો પણ એને નો ગમે તો હવે કેવી રીતે હું ભેગું કરવું કયો તમે? તમારે ગર્લફ્રેન્ડ હિરોઈન છે તો તમે કઈ કામ, તો એક કામ કરો, એને કહી દેજો ભાઈ, એને કહી ભાઈ ડિલીટ તો નહીં થાય પણ શું કહેવાય નેક્સ્ટ ટાઈમ લાવશે એટલે સારું લાગશે એમ કહી દેવાનું તમારે, બીજું તો શું હોય કયો.
હા, એમ કહેવાનું.
હા, એ રીતે એમ કે આજકાલ ગીત બનાવશે એમ કે સારું લાગશે.
એમ
અને જો તમારે એને કામ કરવું હોય તો જો,
એમ એમ માને નહીં તો શું કરવું લ્યો?
અરે યાર માને કેમ નહીં, અને એમ કે ભાઈ તો પછી તો બીજું તો શું કરશું, એનો કોઈ રસ્તો નથી બીજો તો કયો તમે.
હવે માને નહીં તો મારે તો શું કરવું લ્યો?
વાત સાચી છે તમારી, પણ હવે મેં કીધું એમ તેમ આમાં મેં ખર્ચો એટલો કરેલો હોય, ડિલીટ તો કેવી રીતે, એ બધું મારી ચેનલમાં મૂકેલું છે અને મારે ડિલીટ કેવી રીતે કરવું કયો તમે? કયો, મારો ખર્ચો એટલો પાણીમાં ન વયો જાય એમ.
હમ.
મારી વાત તો તમે સમજો ને.
હા, હવે તો એ કે સોંગ એ કે ડિલીટ કરવાનું છે એમ.
હા, તો એમ એવી રીતનું તો ભાઈ મારે કેવી રીતે ભેગું કરવું?
તો મેં કીધું હું વાત કરી લઉં.
પણ હવે એને ન ગમે તો ડિલીટ કર, એને ન ગમે એમાં ડિલીટ થોડું કરવાનું હોય એમ.
તો ડિલીટ તો કરવું પડે ને, નકર મારે બ્રેકઅપ થઈ જાય.
તમારે યાર બ્રેકઅપ થાય તો મારી વાત સાંભળો, મારું ડિલીટ કરવું યાર ન કરવું તો તમારે બ્રેકઅપ થાય તો મારે અહીં કંઈક કેવડો મોટો માથે ખર્ચો બેસી જાય એ તમને ખબર છે યાર. એમ કહું. અને મારે સોંગ હતું છે ને યાર, તમારે યાર બ્રેકઅપ શું કરે કયો તો હાલો, એને મારે તમારે એને આમ આપણે મારે શું લેવા દેવા છે કયો તમે, તમારે કદાચ ભાઈને હાલો.
હાલો,
હા બોલો બોલો.
એ તમારી સાથે પ્રેન્ક થઈ ગયો છે મુકેશભાઈ.
એટલે ભાઈને કરી એવું કર્યું?
હા,
લે આ લે, કોણ બોલો કોણ
ભાવેશ સરવૈયા
ક્યાંથી?
પિથલપુરથી.
એટલે અહીં તમે ભાઈ ભાઈને કરી નાખી હો. તમે નવા નવા નંબરમાંથી એક તો ફોન કરો અને બીજા નંબરમાં પ્રેન્ક કરો ને આવું બધું શું છે? હું તો એ મજાનો ઇન્સ્ટાની રીલો બનાવવા આવ્યો હતો યાર.
એ લાલ લે, આવો આઈને કે આંટો મારવા આવો, પિથલપુર બાજુ આંટો મારવા.
મસ્તીની તો ધાબા રીલ બનાવ વિસલપુર બાજુ ને ચોક્કસ ચોક્કસ એ બાજુ આવી તો ચોક્કસ નીકળી, ચોક્કસ નીકળી.
હા,
મને તો એ અંદાજે નહોતો કે તમે આવું પ્રેમ કરતા છો મારી જોડે.
હાલ.
મને લાગી ગયું લા ભાઈ.
મારી ચેનલ વિશે શું કહેવો તો?
તમારી ચેનલ નું નામ કયો?
Bhavesh vlog.
Bhavesh blog તમારી ચેનલ યુટ્યુબ માં છે?
હા
વાહ ભાઈ વાહ, તો તમે વ્લોગિંગ કરતા છો ને?
હા હા
વાહ ભાઈ વાહ, તો કાંઈ વાંધો નહીં. બધા મિત્રો જે જોવે છે ને મારા જે ફ્રેન્ડો છે, મારા સબસ્ક્રાઈબરો છે, મારા મિત્રો છે ને બધાને એક જ રિક્વેસ્ટ છે કે અમારા ભાવેશ બ્લોગ યુટ્યુબ ચેનલ, અમારા ભાવેશ બ્લોગ યુટ્યુબ ચેનલ છે તો એને જાજી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, સપોર્ટ કરજો યાર. કારણ કે નાના શું કહેવાય, નાના કે મોટા ભાઈ ભાવેશભાઈ નાના જે ક્રિએટર છે, નાના કે મોટા સૌને સપોર્ટની જરૂર હોય ભાઈ ભાઈ. તો બધા ભાવેશભાઈને જેવો બધા મને સપોર્ટ કરો છો, બધાને સપોર્ટ કરો છો, ભાવેશભાઈને સપોર્ટ કરજો કે એને કામ કરવાની થોડીક શું છે કે અંદરથી ધગશ છે અને મજા આવે એને કામ કરવાની, થોડોક સપોર્ટ કરી દેજો અને ભાઈને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો ભાવેશભાઈ.
હા.